આપ જોઈ રહ્યા છો Spark Today News. જનોડ એકડા વિશા ખડાયતા મહિલા મંડળના યુવા પ્રમુખ શ્વેતા શાહના અધ્યક્ષ સ્થાને શક્તિ શૃંગાર નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન, જેમાં ધોરેલા ઇન્ફ્રા સીમાબેન અમીન દ્વારા આવનાર દરેક બહેનોને ભેટ આપવામાં આવી, તેમજ વિપો હેલ્થ દ્વારા ગાયક વૃંદ મિસ્ત્રી બ્રદર્સને બોલાવવામાં આવ્યા, તેમજ એકથી અગિયાર દરેક બાળકોને લાહની દીનાબેન દ્વારા આપવામાં આવી, તેમજ મહિલા મંડળની ગરબા ક્વીનનું ટાઇટલ પણ આપવામાં આવ્યું, જેમાં પ્રેરણા સ્ત્રોત સહયોગી દાતા તેમજ મુખ્ય મહેમાન દક્ષાબેન, અતિથિ વિશેષ વર્ષાબેન, ડિમ્પલબેને આર્થિક સહયોગ આપ્યો.
જનોડ એકડા વિશા ખડાયતા મહિલા મંડળ દ્વારા આજરોજ નવરાત્રિ મહોત્સવ, એટલે એનું નામ અમે આપ્યું છે શક્તિ શૃંગાર, એનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા મહિલાઓએ ભાગ લીધો?
આશરે ત્રણસોથી ચારસો મહિલાઓએ આજે નવરાત્રિ મહોત્સવમાં ભાગ લીધો છે અને આજે અમે એક એવું એટ્રેક્શન કર્યું છે કે live makeup. You know ladies હોય, વુમન હોય ને, તેમને મેકઅપનો ક્રેઝ વધારે હોય, તો આપણે એક લાઈવ મેકઅપનો કોન્સેપ્ટ પણ રાખ્યો છે કે જે બેન આવે અને પોતાનો મેકઅપ કરાવી લે ફ્રી ઓફ કોસ્ટમાં. એની સાથે સાથે આજે અમે અમારા અતિથિ વિશેષ, પ્રેરણા સ્ત્રોત, તમારા દાતાશ્રીઓ અને મુખ્ય મહેમાનશ્રીઓનું પણ હાર્દિક સ્વાગત કર્યું અને એમનું સન્માન કર્યું છે.
આપનો પરિચય?
મારું નામ છે શ્વેતા શાહ, જનોડ એકડા વિશા ખડાયતા મહિલા મંડળની યુવા પ્રમુખ.
હા, અમારા મહિલા મંડળના પ્રમુખ, ડાયસ મેમ્બર અને કારોબારી મેમ્બર છે, એમના તરફથી બહુ મસ્ત આયોજન છે. જે ના આવ્યા હોય એને બી અત્યારે એવું થાય કે મારે બી આવવા જેવું હતું પ્રોગ્રામમાં.
આપનું નામ?
અવની ચોકસી.